અલ્યા ભાઈ આંધળો નહીં હું મનાઈ દેખાય છે આંખે પાટા બાંધી નહીં ચલાવતો તો હું એ જ કહું છું આંખે પાટા બાંધો છો શું આંખે પાટા બાંધો છો એક મિનિટ બંધ નહીં રહેતી પેલો થાંભલો જોજો પેલી રિક્ષા જોજો પેલી ગાડી જોજો અલ્યા તારો બાપો આંધળો છે બસ વધારે પડતું ના બોલશો શું વધારે પડતું ના બોલશો અને બાકી રહી જતું હોય ને ગાડી ધીમે ચલાવો ને ગાડી ધીમે ચલાવો ને અને તું પાછળ ઊભી હતી તો એવડો મોટો થાંભલો ત્યાં નતો જોયો મેં તો થાંભલો જોયો તો પણ તમે મને બોલવાની ના પાડી એટલે હું શું લેવા કહું કે પાછળ થાંભલો છે બે આવડો મોટો ગોબો પડી ગયો ગાડી પાછળ આ તો સારું થયું કે થાંભલો હતો બાકી કુવો ન તો કુવા ભેગો થઈ જાત ચલો ફોટો પાડ દો કેટ નાખો મારી હામું જોવો હસવાનું બંધ કર દો પણ ક્યાં ક્યાં શું લેવા જોવો છો આ બાજુમાં અમે જોવો કાચો ફૂટા બરાબર લાવો મને બતાવો એક કાય ફૂટા બરાબર નહી આવ્યો ફટીન પાડો અહીંયા પણ આ સોન બંધ કરો મારે જો નહી પડવા